હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના 7:30 પુનાન થવાયા અને અમે આવ્યા હતા વાડીએ. જો કે ભેંસો દોવા રોજનું કામકાજ આપણે કરવું જ પડે, જે નિયમિત છે. તો જો સવાર સવારમાં મોર પણ આવી ગયો રોટલા ખાવા માટે. જો બહુ મસ્ત એવું ગામડાનું લોકેશન જોઈ શકો તમે, કેવા મસ્ત મોર છે. જો તો અમે આપણે જવાનું છે ઘેર. જો કે ભેંસો દોવાનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું અને અમે જઈએ ડેરી દૂધ આપવા માટે. અને જો ત્યાં ચીકુ બહુ મસ્ત એવો આવ્યો. જો પાકી એટલે જેને ખાવા હોય ને આવજો અમારે વાડીએ. લગભગ હજી ઓને પાકતા લગભગ 1.5 મહિનો જેવું થાય, 1.5-2 મહિના કમ્પ્લીટ થાય તાણે પાકશી. તાર જવું દો એમના વળગ્યો રહેજો. આ સાલોનું ઉત્પાદન જબરજસ્ત હોય. એક જગ્યાએ જો છે ચાર છે ચાર વળી જાઓ. અને હવે જે અમાર થાય ને એ ઓર્ગેનિક ચીકુ થાય. જો ઓર્ગેનિક એટલે કોઈ ખાતર નહીં, કોઈ દવા નહીં, કશું નહીં, ડાયરેક્ટ એમનેમ જ ઉપર પાકે ને એ જ ખાવાનો. કમ્પ્લીટ પાકે ને એટલે હાથ પડે ને એટલે પછી રે ઉતારી દેવાનો અને પછી ઘેર 2 દાડા કોથળો રાખી અને એના ઉપર પાથરી દેવાનો એટલે બહુ મસ્ત પાકે. જો કે આનો ટેસ્ટ પણ બહુ જબરજસ્ત હોય. લ્યો ગીતી તૈયાર, રેડી? ચલો તા. જય ગોગા મહારાજ બાપા ધણી. તો જો અમે આયા ડેરી દૂધ આલવા અને એકદમ જો પાછળ ટ્રાફિક ફૂલ, એટલે ઘણી વાર વેઇટ કરવું પડશે, તારો નંબર આવશે. શું કેવું? બરાબર. લાવો ચા, ચલો ચા નાસ્તો, ચા નાસ્તો અને સાથે પાર્લે. આ એક એવી વસ્તુ હ પાર્લે કે વર્ષોથી એકના એક જ ક્વોલિટી તમે જોઈ છે. મેં ક્વોલિટીમાં એક લગીરે ફેરફાર થતો નહીં, બહુ બેસ્ટ એવી ક્વોલિટી. અને છેકથી જેટલો વર્ષથી આપણે ખાઈએ પાર્લે.
નેનું તો થયું, જેમ ભાવ વધે એમ થોડું થોડું નેનું થયા જાય, પણ આમ ક્વોલિટીમાં જે પહેલાં હતી ને એ જ ક્વોલિટી હોય એમ. ક્વોલિટીમાં કોઈ ફેરફાર નહીં, બેસ્ટ ક્વોલિટી નંબર 1 આવતું હોય ને તો આર્યો પાર્લે. અમે તો રોજ લાવીએ. લેહડો ફટાફટ ચાન પાર્લે ખાઈ લઈએ. તો જો આપણા આ એરંડા ઉતાર, જો કે આ ખેતર અમારા મોટા ભાઈનું, એના પેલી બાજુ અમારા ખેતર એરંડોનું, પણ પશુ ઉતારી પહેલાં તમાકુ જોઈએ. જો કે 2 દિવસ અગાઉ પાઈ હતી, તે થોડું પાણી વધારે ભરવાનું હતું, તે તમાકુ રહી હ કે જઈએ જોઈએ અને પછી ઉતારવા જઈએ એરંડા. તો જો આવી જાય અમારે તમાકુ. તો જો તમાકુની અંદર પાણી ભરાય ને તો હોઠા જતા રહે. અમારે થોડું ખેતર નેચાડું એટલે પાણી થોડું વધારે ભરાય, એટલે અમુક અમુક હોઠા જતા રહે. જો હું તમને બતાવું, જો એ આ હોઠા નનુરા છે ને આરે જતા રહે. એક આ હોઠો, એક આ હોઠો, એટલું આપણને ખેડૂતને નુકસાન પડે. બીજી બીજી તો તમાકુ બહુ મસ્ત એવી છે, તમે જોઈ શકો છો, એનો ગ્રોથ પણ સારો. જેવી થઈ તમાકુ ચોક્કસ તમે કમેન્ટ કરીને કહેજો. તો લે ફટાફટ એરંડા ઉતારવા જઈએ. ચલો જો નોકરી ચાલુ થઈ જઈ વહેલા વહેલા. આવું લાયા હે કાતર, અને કાતર હરી જો આવી પાકી પાકી માળો હોય ને એ ઉડાડી મેલવાની. તો અમારી નોકરી સ્ટાર્ટ 9 થી 12. આમાં કોઈ આપણો સાહેબ નહીં, જેટલું કામ કરવું એટલું કરવાનું અને બીજું કાલ. ફટાફટ ઉતારી દઈએ. અને આ રીતે ખેંચવાનું. જો આવી કોથળી એક આખી કાપી નાખીએ અને બાંધવાનું, આમ કહીને તોણે જવાનું અને એરંડા ઉતારી ઉતારીને નોખ્યા જવાના. તો આવું કોણ કોણ કરો ચોક્કસ કમેન્ટ કરજો. ખાલી 2 મહિના જવા દો, 2 મહિના જતા નહીં પછી ભેંસો વહુચી જાય ને પછી તમને મસ્ત મસ્ત બ્લોગ બનાવીને આલો. કારણ કે અત્યારે તો હું જો મારે એરંડા ઉતારતા તમને બતાવવું હોય પણ શી રીતે બતાવું, કારણ કે ફોન મારે જલવાનો, વિડીયો શૂટ મારા કરવાનું અને બધું મારા કરવાનું હોય. પણ 2 મહિના ચેડી ભેંસો વહુચી જાય ને પછી જવું ફરવા શેક રે શેર છેલ્લે રેલવેની જેટલા રેલવે છેલ્લો શેડો હોય ને એટલા જવું રેલવેમાં બેસીને, અને પછી એથી ફરતા ફરતા આમ આવવું. એટલે આખું ઇન્ડિયા ફરી વળવું, પણ 2 મહિના જવા દેવા. 2 મહિના ભેંસો વહુકી જાય ને પછી જવું. અને છેલ્લી ટિકિટ લેવી હોય કે જેટલો છેલ્લો શેડો હોય ને એની ટિકિટ લેવીને એટલા ફરતા ફરતા આવવું. પણ હાલ 2 મહિના ખેતીનું કામ કરીએ અને ભેંસો વહુકન પછી નીકળવું. આ રીતે કાતર આવે એમ જો હું તમને બતાવું, આમ કહીને આવી પાકી માળ હોય ને એ રીતે આમ કહીએ જો ઉડી જાય. તો જો અત્યારે વાગ્યા બપોરના 12 વાગ્યા, આટલા એરંડા ઉતાર્યા. આ અમારા એરંડા જો અમે રહ્યા. તો અમે બરાબરનો થાક લાગ્યો તે થોડું પાણી પીએ, જો બાજુમાં ટોકું હોય, અને પછી જઈએ ઘેર. તે કાલ ફરીથી આવીશું. જો કે કાલ ઉતરી રહ્યો તો લારું લાવીશું, તે લારામાં ભરી દેવું. તો ફટાફટ પાણી પીને જઈએ ભેંસોનો ચાર પૂરો કરવાનો. પાણી પી લે હેડો. તો આજે જમવામાં છે અડદની દાળ અને રોટલા, દેશી જમવાનું ગામડાનું. ચાલો હળો ફટાફટ ફિનિશ કરીએ. તો આજે જો ગુરુ મહારાજના આશ્રમમાં અમાર છ પાર્લેની પાર્ટી, તે જો પાર્લે લાયા છીએ બિસ્કીટ, અમે અમાર ભીખોજી બધા વેચી દે અને અમે વદનની બે પર શરત પાડીએ, શરતમાં કોણ જીતાય એ પણ જોઈએ, બરોબર? તો હાલ બધાને આપી દે એક એક,
લાઈનમાં લ્યો.
અને તો ખાઈ જવાનું અને પૈસા આલી દેવાના. એ તો પટી ગયું. અમાર વદનજીન બર્થડે ઓહો તાળું એમાં તો લાયા ઈએ.
આ તો એવાય મગાયો કે કોણ વહેલા ખાઈ રહ્યો.
ના ના, વદનજીન બર્થડે. જો છેલ્લે એક મેન પોઈન્ટ કે અમે અમારા બ્લોગ લગભગ જેટલાય લગભગ અમે 2-2.5 વર્ષથી શૂટ કરીએ છીએ, 2.5 વર્ષનો સમય થયો, પણ તે છતાં અમારા બ્લોગ ગ્રો નહીં થતા. તમે જોયું છે, લગભગ ઓછામાં ઓછા 500, 600, 700 જણા જોવું ને એટલેથી પછી અમારા બ્લોગ આગળ હેડતા બંધ થઈ જાય. જે આજકાલના બ્લોગરો આવે નવા નવા, એમને પણ પૂરું બોલવાનું પણ એમને તમે જોજો બ્લોગ બધા નવા નવા બ્લોગરો જેટલા આવે પણ એમને બોલવાનું પણ એટલું બધું હોતું નહીં, સ્પીચ નહીં હોતી અને કોઈ બતાવતા નહીં કશું એ. તે છતાં એમના બ્લોગ 1000, 2000, 5000, 10,000 લોકો સુધી જોઈ YouTube મોકલો. અને અમારા બ્લોગ આટલા સુંદર અમે જમવાનું પણ બતાવીએ છીએ, પછી ખેતીવાડીનું પણ બતાવીએ છીએ, અમારી પર્સનલ લાઈફ પણ અમે બતાવીએ છીએ બ્લોગની અંદર. તે છતાં અરે YouTube જે ખરું એ પ્લેટફોર્મ અમારા વિડીયો આગળ લોકો સુધી મોકલતું નહીં, તે એનું કોઈ કારણ અમને જડતું નહીં. જો કે શું હોય કે 2000, 5000, 10,000 લોકો સુધી અમારો બ્લોગ જાય તો થોડી ઘણી પણ ઇન્કમ થાય તો આપણને હરખ ચડે અને બ્લોગ આજે બને એનાથી પણ આપણે હારા હારા બ્લોગ બતાવીએ. પણ શું આ હેડવા જ દેતો નહીં આગળ, તે એનું કોઈ કારણ કોઈ જડતું નહીં. એટલે આપણે એવું પછી ડીમોટિવેટ થઈએ, કારણ કે એવું હેડ ના એટલે પછી એનો કોઈ મિનિંગ રહે જ નહીં બનાવવાનું, બ્લોગ બનાવવાનું. એટલે એવું ગ્રો શિખર ચમ કરતું નહીં અમારી ચેનલ, એ જ અમને ખબર નહીં પડતી કે આટલા 2-2.5 વર્ષથી અમે ઓની અંદર કામ કરીએ, બહુ મસ્ત એવું મન લગાવીને કામ કરીએ, તે છતાં નહીં હેડતા. અને જે આજકાલના આવું મહિનામાં ચેનલ ચાલુ કરી હોય અને બ્લોગ મૂકવાનું સ્ટાર્ટ કર્યું હોય, તમે જોજો તમે બીજા બધા બ્લોગ, તે છતાં 1000, 1500 લોકો, 2000 લોકો સુધી તો એક જ દિવસમાં એમના બ્લોગ જતા હોય અને અમારે 500, 600 જઈ અને પછી એટલે ઊભું થઈ જાય. એટલે સારું આમાં કોઈ ખબર પડતી નહીં મને. તમારું શું કહેવું ચોક્કસ કમેન્ટ કરજો. બસ આજના બ્લોગમાં આટલું. ફરીથી મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.